MEHSANA જિલ્લાના સતલાસણા ખાતે તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ ઉજવાયો. કે.એમ. કોઠારી હાઈસ્કૂલમાં આયોજિત આ કાર્યક્રમ ખેરાલુ ધારાસભ્ય સરદાર ચૌધરીની અધ્યક્ષસ્થાને યોજાયો. એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઓ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ સાથે પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં ધારાસભ્ય, પ્રાંત અધિકારી, પૂર્વ ધારાસભ્ય સહિતના અગ્રણીઓની હાજરીમાં વૃક્ષ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. મહાનુભાવોએ વધુ વૃક્ષો વાવવા અને તેના ઉછેર પર ભાર મૂકતા હવા તથા પર્યાવરણના જતન માટે સૌને સંકલ્પિત થવા આહવાન કર્યું.
સતલાસણા મુકામે સોતેરમો વન મહોત્સવનું આયોજન કે એમ કોઠારી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું. આ પ્રસંગે અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી અજમલભાઈ ઠાકોર, એપીએમસીના ચેરમેન વીકે ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને તાલુકાના બધા આગેવાનોની વચ્ચે આજે વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને દરેક પરિવારે ઓછામાં ઓછા પાંચ વૃક્ષો વાવવા એવી અપીલ કરી. સાથે સાથે સ્વદેશી અભિયાનની મેં કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓને સ્વદેશી અપનાવવા માટે અપીલ કરી અને મોદી સાહેબ જે સ્વચ્છતાના આગ્રહી છે તો દરેકે ઘરે અને ઓગણી અને શાળાની અંદર સ્વચ્છતા જાળવવા માટેની અપીલ કરી.